પાટણમાં વસતા શ્રીમાળી સામવેદી બ્રાહ્મણો દ્વારા વર્ષ પરંપરાગત રીતે મડા સાતમની ઉજવણી કરવામાં આવે છે, જેમાં કુળદેવી બિંદુક્ષાણી માતાની પૂજા અર્ચના કરી માતાજીનું વાહન ગણાતા સબવાહિની છે. તેના પ્રતિકરૂપે લીમડાની ડાળીઓમાંથી બનાવેલ નનામી પર સમાજના સૌ કોઈ લોકો બેસી વર્ષ દરમિયાન આરોગ્ય સારું રહે તેના માટે માતાજીને પ્રાર્થના કરે છે. શ્રીમાળી સામવેદી બ્રાહ્મણોનું મૂળ વતન રાજસ્થાનનું ભીનમાળ, જ્યાં વર્ષો પહેલા રોગચાળાનું પ્રમાણ વધતા તેમનું જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બનવા પામ્યું હતું. ત્યારે બ્રાહ્મણોએ રોગચાળાથી બચવા માટે નનામી બનાવીને તેના પર બેસી માતાજીને પ્રાર્થના કરી હતી. બિંદુક્ષાણી માતાનું વાહન પણ નનામી હોવાને લઈને વર્ષોથી બ્રાહ્મણો દ્વારા દર નવરાત્રિની સાતમના દિવસે પાટણ ખાતે આવેલ બિંદુક્ષાણી માતાના મંદિરે પૂજા અર્ચના કરીને માતાજીના સમીપ પ્રતીક રૂપ બનાવેલ નનામી પર બેસીને પરિવારનું આરોગ્ય સ્વસ્થ રહે તે માટે પ્રાર્થના કરે છે. વર્ષોથી ચાલી આવતી મડા સાતમની પરંપરા આજે પણ શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિમાં યથાવત રહેવા પામી છે અને મોટી સંખ્યામાં કુળદેવી બિંદુક્ષાણી માતાના મંદિરે ભેગા થઈને માતાજીની પૂજા અર્ચના કરે છે અને પ્રતિકરૂપે બનાવેલ નનામી પર બેસીને વર્ષ દરમિયાન આરોગ્ય સારું રહે તેના માટે માતાજીની પ્રાર્થના કરે છે. આદ્ય શક્તિમાં અંબાના નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે વિવિધ સમાજોમાં રહેલ પ્રથાઓ આજે પણ અકબંધ રહેવા પામી છે. આધુનિક યુગ હોવા છતાં સમાજમાં રહેલ પ્રથાઓ તેમજ કરવઠાને લોકો શ્રદ્ધાપૂર્વક રીતે પૂરી કરે છે, ત્યારે પાટણમાં પણ આ પરંપરા શ્રીમાળી સામવેદી સમાજમાં અકબંધ રહેવા પામી છે.
આસો સુદ સાતમ ને મડા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે માતાજીનું વાહન જે છે તે શબ છે. આ માતાજીની આરાધના અમારી શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના લોકો દર વર્ષે કરે છે. એમાં એક નનામી બનાવવામાં આવે છે. એમાં જે સ્ત્રી પુરુષો બધા માતાજીની આરાધના કરે છે અને તેના ઉપર બેસે છે. અને આ પ્રથા લગભગ 500 વર્ષથી ચાલી આવે છે. એટલે ઘણા વર્ષથી આ પ્રથા ચાલતી હોવાથી બધા લોકો પોતાના આરોગ્ય અને સુખાકારી માટે માતાજીની આરાધના કરે છે. આ પ્રથાના અમે શ્રીમાળી બ્રાહ્મણો ભીનમાળના વતની હતા. ભીનમાળના અંદર પણ જ્યારે રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે ઘણા લોકો એમાં અવસાન પામ્યા હતા. એ વખતે હાહાકાર મચી ગયો હતો. એ માટે બધા લોકોએ માતાજીની આરાધના કરી અને માતાજીની પ્રાર્થના કરી કે અમારા જીવ બચે અને બધાનું આરોગ્ય સારું રહે. એટલે એ રીતે એ પ્રથા ત્યારથી ચાલી આવે છે. એ પ્રથા બધા અનુસરે છે અને આ રીતે માતાજીનો ઉત્સવ ઉજવવામાં આવે છે.